પ્રકરણ 7, ધોરણ 6, વિષય ગણિત. એમાં આજે આપણો નવી અધ્યયન નિષ્પત્તિ 605.3 એ જોવાના છીએ. તો અહીંયા આપણે આજે શીખીશું શુદ્ધ, અશુદ્ધ અને મિશ્ર અપૂર્ણાંક. ઓકે, એમાં પ્રથમ આપણે શુદ્ધ અપૂર્ણાંકથી સ્ટાર્ટ કરીએ. ઓકે, અપૂર્ણાંક સંખ્યા તો આપણને ખબર પડી ગઈ છે કે ભાઈ જે પૂરેપૂરું નથી, હે ને, એને શું કહીએ છીએ? અપૂર્ણાંક. જે પૂરેપૂરું હોય એને આપણે કહીએ છીએ પૂર્ણાંક, પૂર્ણ અંક, આખી સંખ્યા પૂર્ણાંક. ઓકે, જેમ કે એક સફરજન, બે સફરજન, ત્રણ સફરજન, આ પૂર્ણાંક કહેવાય બધા, હે ને. પણ જ્યારે એના ભાગ કરીએ, સરખા ભાગ, ત્યારે આપણે શું બની જાય? અપૂર્ણાંક. શું બની જાય બેટા? અપૂર્ણાંક. ઓકે, આ અપૂર્ણાંકના જુદા જુદા પ્રકારો છે. એમાં ત્રણ પ્રકારો વિશે આપણે અહીંયા જોવાનું છે. એક શુદ્ધ અપૂર્ણાંક, એક અશુદ્ધ અપૂર્ણાંક અને એક મિશ્ર અપૂર્ણાંક. અશુદ્ધ અપૂર્ણાંક, શુદ્ધ અપૂર્ણાંક કોણ કહીએ છીએ? તો હું એક અહીંયા અપૂર્ણાંક લખું છું. માની લો કે એક અહીંયા ઉદાહરણ આપું, 5/7. ઉપરવાળાને આપણે શું બોલે છે? ઉપરવાળું જે હોય અંશ, અંશ, અને નીચેવાળાને શું બોલે છે? છેદ. તો અહીંયા હું કોણ મોટું, કોણ મોટું એમ પૂછું તો હું ખાલી વાત કરી રહ્યો છું અંશ અને છેદની. ઓકે, હા, જેમ કે અહીંયા આ પહેલા ઉદાહરણમાં કોણ મોટું, તો તમારે કોની કમ્પેરિઝન કરવાની, તુલના કોની કરવાની? અંશ અને છેદની. એટલે હું અંશ અને છેદની જ વાત કરું છું. ઓકે બેટા, ચલો મિતભાઈ, છેદ મોટો. ઓકે, તો અહીંયા છેદ મોટો છે, છેદ, તો એને આપણે કહીશું શુદ્ધ અપૂર્ણાંક. કયો અપૂર્ણાંક બેટા? શુદ્ધ અપૂર્ણાંક. અને અત્યારે હાલ ખાલી આપણને યાદ રહે એટલા માટે એમ લખીએ કૌંસમાં, કેમ, કારણ શું? તો છેદ મોટો. કારણ શું ભાઈ? છેદ મોટો. તો અહીંયા યાદ રાખવા માટે સ અને છ યાદ રાખીશું. એક સરખા ઉચ્ચારણવાળા, લગભગ એક સરખા ઉચ્ચારણ જેવા જેવા શબ્દો છે, હે ને, સ છ સ છ, એવું આપણે મગજમાં યાદ રાખીશું. ચલો ક્લિયર? ઓકે, તો જેનો હા સ્વચ્છ, ઓકે સારું. તો જેમાં છેદ મોટો એ કયો અપૂર્ણાંક? શુદ્ધ. ઓકે, જેમાં છેદ મોટો એ કયો અપૂર્ણાંક? શુદ્ધ. ઓકે, ફોકસ આપણે અહીંયા કરીશું. બીજું એક ઉદાહરણ આપું, અહીંયા લખું અહીંયા 3/7, 3/7. તો અહીંયા જુઓ, છેદ મોટો કે અંશ મોટો? છેદ. એટલે આ કયો અપૂર્ણાંક? શુદ્ધ અપૂર્ણાંક. ઓકે, કેમ, કારણ શું એનું? કારણ કે છેદ મોટો, છેદ મોટો છે એટલા માટે. ચલો ક્લિયર બેટા? હે, તો આ રીતના તમારે ખાલી લખવાનું છે. બધા હું લગભગ શુદ્ધ અપૂર્ણાંક જ આપું છું, પણ અહીંયા યાદ રાખીશું શુદ્ધ અપૂર્ણાંકમાં જેનો છેદ મોટો છે, જેનો છેદ મોટો છે એને આપણે શુદ્ધ અપૂર્ણાંક કહીએ છીએ. ચલો ક્લિયર? હા, અને જ્યારે જ્યારે શુદ્ધ અપૂર્ણાંક તમારી જોડે આવશે ત્યારે હંમેશા કેટલી સંખ્યામાં વસ્તુ લેવાની આપણે? એક. ઓકે, એટલે એકના જ સરખા ભાગ પાડીશું આપણે. કેટલાના સરખા ભાગ પાડવાના? એકના. એટલે શુદ્ધ અપૂર્ણાંક હંમેશા એકથી નાનો હોય, એક જ વસ્તુ લેવાની, એટલે કેવું હોય? એકથી નાનો. એટલે એ યાદ રાખીશું અહીંયા. તો અહીંયા લખી દો શુદ્ધ અપૂર્ણાંકમાં એક વસ્તુના જ સરખા ભાગ થાય. ચલો ક્લિયર? આથી શુદ્ધ અપૂર્ણાંક કેવો હોય? અપૂર્ણાંક એકથી નાનો જ હોય. ઓકે બેટા, નીચેના અપૂર્ણાંક શુદ્ધ અપૂર્ણાંક છે. હા, તો અહીંયા પહેલું જ આપણે ઉદાહરણ લખીએ, 5/11 શુદ્ધ અપૂર્ણાંક છે ભાઈ? બોલો તો બેટા, હા કે ના? હા. ઓકે, કેમ? શું મોટું? કારણ કે છેદ મોટો છે. ફાવશે આવું? ઓકે, લખી નાખો. ચલો આ જાતે. હવે આપણે વાત કરીએ અશુદ્ધ અપૂર્ણાંક. અશુદ્ધ અપૂર્ણાંક તો અહીંયા શું હશે? તો અહીંયા પેલાથી ઉલટું, શુદ્ધમાં હતું ને એનાથી ઊંધું, એટલે વિરુદ્ધ એનું, બરોબર? જોઈ લો, દાખલા તરીકે હું કહું અહીંયા 11/7, તો અહીંયા કોણ મોટું? અંશ. આ અંશ એ કેવો બેટા? મોટો. અને છેદ કેવો? નાનો. પણ આપણે તો મોટું કોણ એના પરથી જોવાનું, અંશ મોટો તો અશુદ્ધ. તો અહીંયા લખીએ શું થાય મોટું ભાઈ? તો અંશ મોટો. ઓકે, હા, તો 11/7 એ કયો અપૂર્ણાંક કહેવાય? અશુદ્ધ અપૂર્ણાંક. તો આ અપૂર્ણાંક છે એ કેવો છે ભાઈ? તો અહીંયા લખું અશુદ્ધ અપૂર્ણાંક. તો આનો શું મોટો બેટા? તો અંશ મોટો છે, અથવા મોટો લખશો તો એ વાંધો નહીં. ચલો ફાવશે હવે? ચલો સેમ આ રીતના લખી નાખો બધા. ચલો બેટા, અશુદ્ધ અપૂર્ણાંક હોય એ એક કરતા મોટો હોય કે એક કરતા નાનો? પેલો એક કરતા નાનો હતો, તો આ કેવો હશે? એક કરતા મોટો. હા, તો અહીંયા લખી દઈએ અશુદ્ધ અપૂર્ણાંક હંમેશા એક કરતા મોટો હોય છે. તો અહીંયા લખું છું અશુદ્ધ અપૂર્ણાંક હંમેશા એક કરતા મોટો હોય. હવે ત્રીજા નંબરમાં આપણે જોઈએ મિશ્ર અપૂર્ણાંક. મિશ્ર અપૂર્ણાંક. હવે મિશ્ર અપૂર્ણાંકનો અર્થ શું થાય બેટા? તો જેમાં મિક્સ થઈ ગયેલું છે. મિશ્રનો અર્થ શું થાય? મિક્સ, હે ને, ભેગું થઈ ગયેલું છે. શું ભેગું થઈ ગયેલું છે મિશ્રમાં? તો એક પૂર્ણાંક એટલે આખું ભેગું થઈ ગયું છે એના અંદર, અને બીજું શું ભેગું થઈ ગયું છે એના અંદર? અપૂર્ણાંક. બરોબર? આના આપણે કેવા અપૂર્ણાંકો કહીએ? મિશ્ર અપૂર્ણાંકો. કેવા? મિશ્ર. ફોર એન એક્ઝામ્પલ, એક ઉદાહરણ તરીકે, કોઈ લખશો નહીં, અહીંયા ધ્યાનથી જોજો તમે. માની લો કે અહીંયા જુઓ, આ કેટલું, આ ગોળ કર્યું ને, તો એને આપણે સમજીએ સફરજન. શું સમજીએ બેટા? સફરજન. કેવું? કમ્પ્લીટલી ગોળ, હે ને? આપણે જે ખાઈએ છીએ તો કમ્પ્લીટ ગોળ નહીં હોતું, સંપૂર્ણ ગોળ નહીં હોતું, પણ આપણે એમાં સમજીએ કે આ સંપૂર્ણ ગોળ છે, કમ્પ્લીટ ગોળ છે. ઓકે, તો ભલે હું અહીંયા દોરું નાના મોટી છે, પણ તમારે તો એમ કમ્પ્લીટ જ સમજો તમે. હા, તો આ એક સફરજન, પછી આ કેટલું બેટા? બે, આ ત્રણ. તો હું વાત કરું ભાઈ યુવરાજની, તો યુવરાજને હું આ ત્રણ સફરજન આખા આપી દીધા અને એક ચોથું સફરજન લીધું, એ ચોથું સફરજન આખું ના આપ્યું, એના મેં ચાર સરખા ભાગ કર્યા. કેટલા સરખા ભાગ કર્યા બેટા? ચાર. અને એમાંથી ફક્ત હું આટલો જ ભાગ એને ખાવા માટે આપ્યો. કેટલો? એ આટલો જ ભાગ, આટલો, આ જે વાદળી રંગનું કર્યું ને એટલું જ. તો એને મેં ચાર આપ્યા કહેવાય? ના. ત્રણ આપ્યા કહેવાય? ના. ઓકે, તો આ કેટલા થયા બેટા? આ ટોટલ કેટલા સફરજન થયા? ત્રણ. વત્તા આ કેટલું કહેવાય બેટા? આટલું. આમાંથી આ જે ભાગ આપ્યો એ
1 ભાગ્યા
એને શું કહેવાય? તો 1 ભાગ્યા 4. એટલે આ શું? ત્રણ વત્તા 1 ભાગ્યા 4 આપ્યું ને, તો આના કઈ રીતના લખું છું? જો, 3.1/4, 3.1/4. એટલે એનો મતલબ એમ કે ત્રણ આખા આપ્યા અને ચોથું લીધું, પણ ચોથું આખું ના આપ્યું, ચોથાના ચાર સરખા ભાગ કરીને એક જ ખાવા માટે આપ્યું. ઓકે, તો આ પ્રકારનો અપૂર્ણાંક એને શું કહેવાય બેટા? મિશ્ર અપૂર્ણાંક. તો આને આપણે કહીશું મિશ્ર અપૂર્ણાંક. ચલો, યાદ રહી ગયું બેટા બધાને? તો મિશ્ર અપૂર્ણાંકમાં એક ભાગ પૂર્ણાંક હશે. આ જે ત્રણ ભાગ છે એને શું કહેવાય બેટા? પૂર્ણાંક ભાગ. અને એક ચતુર્થાંશ છે એને શું કહેવાય બેટા? અપૂર્ણાંક. અને અપૂર્ણાંકમાં કયો અપૂર્ણાંક? શુદ્ધ. હંમેશા શુદ્ધ અપૂર્ણાંક જ હશે એ, હે ને? ઓકે, લખી નાખો. ના સમજાયું તો કહેજો. હા, હવે હું તમને થોડાક ઉદાહરણો આપું, તમારે તમારી રીતના જોવાનું કે શુદ્ધ અપૂર્ણાંક છે, અશુદ્ધ અપૂર્ણાંક છે કે મિશ્ર અપૂર્ણાંક છે, એ તમારે નક્કી કરવાનું. ઓકે, તો અહીંયા એક્સરસાઇઝ શુદ્ધ અશુદ્ધ અને મિશ્ર અપૂર્ણાંકમાં વર્ગીકરણ કરો. ફાવશે? વર્ગીકરણ કરો. વર્ગીકરણ કરો એટલે જુદા પડવાના કે ભાઈ આ શુદ્ધ કહેવાય, અશુદ્ધ કહેવાય, હે ને? તો તમે એક કામ કરજો, પેલા જે શુદ્ધ અપૂર્ણાંક આવે બધા એ લખી નાખજો, અશુદ્ધ અપૂર્ણાંક અને મિશ્ર, એમ ત્રણ ભાગ પાડી દેજો. ઓકે, તો અહીંયા હું લખું છું. ઓકે, 10 દાખલા આપું છું બેટા. જવાબ કઈ રીતના લખશો બેટા? તો હંમેશા વર્ગીકરણ કરો અથવા આના જેવો કોઈ પ્રશ્ન આવ્યો હોય ને તો અહીંયા વર્ગીકરણ કઈ રીતના કરશો? તો એક લખી દેવાનું શુદ્ધ, વચ્ચે જેમ જેમ ઉપર જેમ કીધું માગ્યું છે એમ જ, વચ્ચે અશુદ્ધ અને પછી લખી દેવાનું મિશ્ર. અપૂર્ણાંક માટે હું અહીંયા ખાલી અપૂર્ણાંક એમ કરીને ટપકું કરી નાખું, તમે આખો શબ્દ લખજો અપૂર્ણાંક, અપૂર્ણાંક, અને વચ્ચે આમ આમ કરીને. ઓકે, એક મસ્ત પ્રકારનું કોષ્ટક બનાવી દેજો આ રીતના. આ રીતના કોષ્ટક તૈયાર કરી દેવાનું તમારે. ઓકે, અને એમાં જવાબ લખી દેવાનો. હા, જ્યારે આ કોષ્ટક દોરો ને ત્યારે માપપટ્ટી અને પેન્સિલ આ બેનો ઉપયોગ કરવાનો. ઓકે, જેથી આમ થોડુંક સરસ લાગે. હા, પેલામાં ફેર ચોપડામાં, તમારા પાક્કા ચોપડામાં.